હાય ગાઈઝ, આજે આપણે મોહનથાળ બનાવીશું. તમે જોશો અને જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો ઘીથી લસપસતો અને એકદમ દાણેદાર મોહનથાળ, અને કોઈ ચાસણી લેવાની પણ ઝંઝટ નથી. પણ આપણે જે રીતે ટ્રેડિશનલ રીતથી કરીએ છીએ એમનાથી પણ બિલકુલ ઓછી પ્રોસેસની સાથે અને એકદમ સરળ રીતથી અને પહેલી વખતમાં જ પરફેક્ટ મોહનથાળ બનાવવા માટે થઈ અને સૌથી પહેલાં આપણે એક બાઉલ ભરી અને કરકરો બેસન લીધો છે, જે મોહનથાળ માટેનો સ્પેશિયલ બેસન આવે એ લીધો છે. જો તમારી પાસે કરકરો બેસન ન હોય તો એમનું પણ એક ઓપ્શન છે, તો આપણે ઝીણો જે સેવ ગાંઠિયામાંનો ઉપયોગમાં લઈએ છીએ એ બેસન લઈ શકીએ અને એમની સાથે આપણે 2 ચમચી ભરી અને રવો લઈ લેવાનો છે. સૂજી કે રવો તમે કોઈ પણ લઈ શકો છો. અને બસ હવે એમને આમની સાથે એડ કરી અને કન્ટિન્યુ કોરે કોરો જ આપણે શેકવાનો છે. અને ગેસની ફ્લેમ ઉપર થોડુંક ધ્યાન આપશું કે લોટ છે તળિયે ચોટી અને દાઝી ન જાય, એની ખાસ કાળજી રાખવાની. એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને વાસણ છે એ થોડુંક એમનું તળિયું છે જાડું હોય એ રીતે આપણે વાસણ સિલેક્ટ કરી અને બસ કન્ટિન્યુ આપણે લોટને આ રીતે ઉપર નીચે કરતું જવાનું છે અને એકદમ એક સરખો દાણો છે આમનો શેકાવો જરૂરી છે. અને તમને લાગે કે લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય થશે ને એટલે ધીમે ધીમે તમે જુઓ કે એમનો કલર છે બેસનનો એ ચેન્જ થવા લાગ્યો છે. એકદમ સારી રીતે બેસન છે એ શેકાશે એટલે એમની સુગંધ પણ આવશે અને એમનો કલર છે એ પણ સરસ ચેન્જ થઈ જશે. તો અત્યારે આ બેઝ ઉપર તમે જોઈ શકો છો કે સરસ એમનો ગોલ્ડન કલર જે આવવો જોઈએ એ આવી ગયો છે, પણ જ્યારે ઘી આવશે ને એમની અંદર એટલે દેખાશે એમનો કલર છે એ ચેન્જ થઈ ગયેલો. તો બસ માત્ર આપણે અડધું બાઉલ જ ઘી છે એ આમની અંદર એડ કરવાનું છે અને અડધું બાઉલ ઘી એડ કરી અને એકદમ સારી રીતે લોટની સાથે મિક્સ કરવાનું છે. જો આમાં સમય માત્ર એટલો જ છે કે કોરા લોટને આપણે એકદમ વ્યવસ્થિત મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકવાનો છે, એ જ સમય લેશે, બીજો કોઈ વાર નહીં લાગે. હવે માત્ર આમને એકદમ સારી રીતે મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે, વધીને 1થી 2 મિનિટ માટે તમે શેકશો એટલે એકદમ બેસન જે આપણે જોતો હોય છે મોહનથાળમાં એવો કલર, એવું ટેક્સચર એ બિલકુલ આવી જશે. તો આપણે કન્ટિન્યુ આ રીતે ચલાવીશું અને તમે જુઓ કે એકદમ સરસ દાણો અને જે ટ્રેડિશનલ રીત છે એમાં આપણે ધાબો દેતા હોઈએ છીએ દૂધ અને ઘીનો, એ પણ આપણે કોઈ આમાં પ્રોસેસ નથી કરી, એમ છતાંય મોહનથાળ છે ખૂબ જ સરસ ટેસ્ટી એ બની અને તૈયાર થશે. અને આપણે કોઈ આમની અંદર માવાની કે દૂધની એ કશું જ આપણે ઉપયોગમાં નહીં લઈએ, એમ છતાંય આપણો મોહનથાળ છે ખૂબ જ સરસ બનશે. અને હવે આપણે એ ફ્લેવર માટે થઈ અને એમની અંદર 5થી 7 એલચી પાવડર છે એ એલચીનો પાવડર લીધો છે અને એમની સાથે સાથે મનગમતા ડ્રાયફ્રૂટ્સ છે એમની કતરણ છે એ એડ કરી દીધી છે. તો મેં કાજુ અને બદામ લીધા છે અને બસ હવે આપણે આ બેઝ ઉપર ગેસની ફ્લેમને પણ બંધ કરી દીધી છે, કારણ કે આપણું બેસન છે એકદમ સરસ શેકાઈ ગયો છે. અને આ વાસણ હજુ આપણું ગરમ છે ને એટલે એકાદ મિનિટ એ કૂક થશે અને એમની સાથે આપણે 2 ચમચી ભરી અને મિલ્ક પાવડર એડ કરી દીધો છે. મિલ્ક પાવડરને કારણે એકદમ સરસ દૂધ જેવી સુગંધ છે એ આવી જશે. અને ખાસ ગેસની ફ્લેમ બંધ કરીને જ મિલ્ક પાવડર એડ કરીશું, કારણ કે વાસણ આપણું જાડું હોય અને ગરમ હોય બંને વસ્તુ એટલે એ પણ સારી રીતે કૂક થઈ જશે. અથવા તો એ જો તમે ગેસની ફ્લેમ ચાલુ હશે ને એડ કરશો ને તો એ ઘણી વખત દાજી જતો હોય છે. અને હવે આપણે ખાંડ વગરનો કરીએ છીએ એટલે ગોળની સાથે તૈયાર કર્યો છે આપણો મોહનથાળ, તો એમના માટે થઈને અડધાથી થોડુંક ઓછું બાઉલ છે આપણો ગોળ લીધો છે અને ગોળ તમે કોઈ પણ લઈ શકો છો. તો અત્યારે મેં દેશી ગોળ લીધો છે અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. જો ગેસની ફ્લેમ બંધ જ છે અને જો ગેસની ફ્લેમ ચાલુ હશે ને તમે ગોળ એડ કરશો ને તો એ વધારે હાર્ડ છે એ મોહનથાળ થઈ જશે. પણ ગેસની ફ્લેમ બંધ કરીને ત્યારબાદ જ આપણે એમની અંદર એડ કરશું અને મિક્સ કરીને તમે જોશો ને તો ધીમે ધીમે વાસણને છે એ મોહનથાળ છોડી દેશે, એટલે આપણો મોહનથાળ પરફેક્ટ થઈ ગયો છે અને ગોળ પણ એકદમ સરસ મિક્સ થઈ ચૂક્યો છે. તો ઘીથી ગ્રીસ કરેલા કોઈપણ એક વાસણની અંદર આપણો મોહનથાળ છે એ લઈ લેવાનો છે અને ઉપરથી જો તમારે આ રીતે એમની સપાટી છે લીસી કરવી હોય તો બસ આ રીતે લીસી કરી લેશું અને મનગમતા ડ્રાયફ્રૂટની કતરણથી આપણે એમને ગાર્નિશ કરીશું. તો બદામ અને પિસ્તાની કતરણથી ઉપરથી આપણે સારી રીતે એમને કવર કરી દીધો છે અને લુકવાઇઝ પણ એટલો સરસ લાગશે. અને બસ માત્ર આમને 10થી 15 મિનિટ માટે પહેલાં ઠંડો થવા દેશું અને પછી એમના કાપા લગાવી દેશું. અને વધારે જો ઠંડો થવા દેશો ને તો એમના કાપા લગાવવા મુશ્કેલ થઈ જશે. તો છે ને એકદમ ઓછા ઘીની સાથે અને એકદમ જબરદસ્ત બનાવવાની પણ એકદમ સરળ રીત છે અને ખાવામાં એટલો ટેસ્ટી છે એ મોહનથાળ બની અને તૈયાર થઈ જશે. કારણ કે ઘણી વ્યક્તિ છે ખાંડ ખાવી એવોઇડ કરતા હોય તો એમના માટે મોહનથાળ ખાવો હોય તો આ એમનું બેસ્ટ ઓપ્શન રહેશે. તો બસ હવે આપણે એમને 1થી 2 કલાક માટે ઠંડો કરી લીધો અને ત્યારબાદ તમે જોશો તો એમના પીસીસ છે એકદમ આસાનીથી નીકળી જશે અને અંદર સુધી એકદમ સોફ્ટ અને જાળીદાર આપણો મોહનથાળ છે એ બની અને તૈયાર થયો છે. હું તમને એમને ખોલીને પણ બતાવું તો ખૂબ જ સરસ આપણો મોહનથાળ છે અંદર સુધી એકદમ સોફ્ટ છે એ તૈયાર થયો છે. તો આપણે એમના પીસ કરી અને એમને ચેક કરી લઈએ અને નીચે સુધી જુઓ એકદમ સરસ એમની જાળીઓ છે એ પણ તૈયાર થઈ છે. તો એકદમ બનાવવાની સરળ રીત જો તમને સારી લાગી હોય ને મિત્રો તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે આ વિડીયોને ચોક્કસથી શેર કરજો. Thank you for watching this videos.